દેશમાં અંતિમ ચરણનું મતદાન ચાલી રહ્યું છે. 7 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની 57 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. 1 વાગ્યા સુધીમાં 57 બેઠક પર સરેરાશ 40% મતદાન થયું છે. સૌથી વધુ હિમાચલ પ્રદેશમાં 1 વાગ્યા સુધીમાં 48.63% મતદાન થયું, તો ઝારખંડમાં 46.80%, પશ્ચિમ બંગાળમાં 45.07% અને ચંદીગઢમાં 40.14% મતદાન થયું. આ તરફ ઉત્તર પ્રદેશમાં સરેરાશ 39.31%, પંજાબમાં 37.80%, ઓડિશામાં 37.64% અને બિહારમાં સૌથી ઓછું 35.09% મતદાન નોંધાયું. હિમાચલ પ્રદેશમાં મંડી બેઠકના ભાજપના ઉમેદવાર અને અભિનેત્રી કંગના રનૌતે પણ મતદાન કર્યું હતું. કંગનાએ મંડીના સારકા ઘાટમાં વોટિંગ કર્યું. મતદાન બાદ કંગનાએ કહ્યું કે પીએમ મોદીની આગેવાનીમાં ફરી દેશમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે અને હિમાચલની તમામ 4 બેઠકો ભાજપ જીતી રહી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પોતાના પૈતૃક ગામમાં જઈને મત આપ્યો. જેપી નડ્ડાએ હિમાચલ પ્રદેશના બિલાસપુરના વિજયપુરમાં મત આપ્યો હતો. બૂથ પર સૌથી પહેલો વોટ જેપી નડ્ડાએ આપ્યો. મતદાન બાદ જેપી નડ્ડાએ કહ્યું કે દેશમાં વિકસિત ભારત માટે મતદાન થઈ રહ્યું છે. છેલ્લા તબક્કામાં પશ્ચિમ બંગાળની 9 બેઠકો પર પણ મતદાન થઈ રહ્યું છે, પરંતુ પશ્ચિમ બંગાળમાં ચૂંટણી દરમિયાન હિંસા અને બબાલ માટે કુખ્યાત છે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં 7મા તબક્કામાં તોફાની ટોળાનો આતંક જોવા મળ્યો. દક્ષિણ 24 પરગણાના કુલતાલીમાં ગુસ્સે ભરાયેલા ભીડે હિંસા કરી. તોફાની ટોળાએ મતદાન મથકમાં ઘૂસીને ઈવીએમ ઉપાડીને નજીકના તળાવમાં ફેંકી દીધું હતું, જેનાથી મતદાન પ્રક્રિયા અટકી પડી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે કેટલાક મતદારોને મતદાન મથકમાં પ્રવેશ માટે અટકાવવામાં આવ્યા હતા. આ ઘટનાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ બહિષ્કાર જોઈને સ્થાનિક લોકો ગુસ્સે થઈ ગયા અને તેઓ બળજબરીથી મતદાન મથકોમાં ઘૂસી ગયા. તેઓએ વોટર વેરીફાઈડ પેપર ઓડિટ ટ્રેલથી સજ્જ ઈવીએમ બળજબરીથી છીનવી લીધું અને તેને તળાવમાં ફેંકી દીધું. તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ચૂંટણીના પરિણામો આવે તે પહેલા જ મોંઘવારીના મોરચે મોટી રાહત મળી છે. દેશમાં 1 જૂન 2024થી એટલે કે આજથી એલપીજી સિલિન્ડર સસ્તો થઈ ગયો છે.
ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ફરી એકવાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં મોટો ઘટાડો કર્યો છે. આઈઓસીએલની વેબસાઇટ અનુસાર 19 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં સુધારો અને ઘટાડો કરવામાં આવ્યો છે. 1 જૂનથી દિલ્હીમાં 19 કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર 69.50 રૂપિયા, કોલકાતામાં 72 રૂપિયા, મુંબઈમાં 69.50 રૂપિયા, ચેન્નઈમાં 70.50 રૂપિયા સસ્તો થયો છે. આ સતત ત્રીજો મહિનો છે જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારે અગાઉ એપ્રિલ અને મેની શરૂઆતમાં રાહતના સમાચાર સામે આવ્યા હતા અને ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સતત બીજા મહિને એલપીજી સિલિન્ડરના ભાવમાં 20 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. દિલ્હી મુંબઈ રેલ રૂટ પર માલગાડીમાં બ્લાસ્ટ થયો. માલગાડીના કન્ટેનરમાં આગ લાગી. જોકે ફાયર વિભાગની 4 ગાડીઓએ ભારે જહેમત બાદ આગને બુઝાવી હતી. માલગાડીમાં આગ લાગવાના કારણે દિલ્હી મુંબઈ રૂટની 12 જેટલી ટ્રેનને અસર થઈ. રાજસ્થાનના કોટા રેલ મંડળથી લઈને પસાર થઈ રહેલી દિલ્હી મુંબઈ રૂટ પર ચાલતી માલગાડીમાં સવારે મોટો ધડાકો થયો અને કન્ટેનરની અંદર ભીષણ આગ લાગી ગઈ હતી. કન્ટેનરવાળી માલગાડીમાં શેમાં ધમાકો થયો તે જાણવા હજી મળ્યું નથી, પરંતુ કોટા રેલ મંડળ તરફથી દુર્ઘટનાને લઈને તપાસ સમિતિ બનાવવામાં આવી છે, જે જલ્દી જ મંડળ પ્રશાસનને પોતાનો તપાસ રિપોર્ટ સોંપશે. આ ઘટના કોટા રેલ મંડળના ઝાલાવાડ રોડ સ્ટેશનની છે. મુંબઈ તરફથી માલગાડી દિલ્હી ડિવિઝન જઈ રહી હતી ત્યારે સવારે 6:15 કલાકે આ આગ લાગી હતી. ઉત્તર ભારતમાં ભીષણ ગરમીથી મળી શકે છે રાહત. આજથી હીટવેવથી રાહત મળવાની શક્યતા. ઉત્તર પશ્ચિમમાં આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે, જેના કારણે આજથી પવન સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ગરમીની સિઝનમાં અત્યાર સુધી 270 લોકોના મોત થયા. ઉત્તર પ્રદેશમાં 166 લોકો, બિહારમાં 65 લોકોના મોત થયા. ઝારખંડમાં 15, ઓડિશામાં 10 લોકોના મોત થયા. ઉત્તર પ્રદેશના કાનપુરમાં 48.2 ડિગ્રી તો બુંદેલ શહેરમાં 46 વર્ષનું સૌથી ઊંચું તાપમાન એટલે કે 48 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે સિરસામાં 47.8 અને દિલ્હીમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું છે. દેશમાં ચોમાસાએ દસ્તક આપી દીધી છે અને ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આગામી દિવસોમાં રાજ્યનું તાપમાન કેવું રહેશે તેને લઈને હવામાન વિભાગે માહિતી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, તેમજ આગામી 5 દિવસ સુધી વાતાવરણ સૂકું જોવા મળશે. રાજ્યમાં 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દરમિયાન અમદાવાદનું મહત્તમ તાપમાન 43 ડિગ્રીની આસપાસ રહેશે.
ગુજરાત પોલીસની વધુ એકવાર સરાહનીય કામગીરી સામે આવી છે. ડ્રગ્સ માફિયા હોય કે નશાનું નેટવર્ક ચાલતા આકાઓ, દરિયા હોય કે જમીન, પોર્ટ હોય કે પોસ્ટ ઓફિસ, નશીલા પદાર્થોની હેરાફેરી કરવા માટે નશાખોરો ગમે તેટલા નિત નવા કિમિયાઓ અપનાવે, પરંતુ ગુજરાત પોલીસની બાજ નજરથી એક પણ ગુનેગાર બચી શકે તેમ નથી. હંમેશાની જેમ આ વખતે પણ ગુજરાત પોલીસે નશીલા પદાર્થની હેરાફેરીનો પર્દાફાશ કર્યો. અમદાવાદમાં પોસ્ટથી ગાંજો મોકલવાના નેટવર્કનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. વિદેશમાંથી પોસ્ટ મારફતે ગાંજો મોકલવાનું રેકેટ ઝડપાયું. શાહીબાગ ફોરેન પોસ્ટ વિભાગની ઓફિસમાંથી સર્ચ ઓપરેશન દરમિયાન 1.15 કરોડની કિંમતનો વિદેશી ગાંજો જપ્ત કરવામાં આવ્યો. કુલ 14 પાર્સલ ક્રાઇમ બ્રાન્ચે જપ્ત કર્યા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને એક્સાઇઝ વિભાગની ટીમે રમકડા, લંચ બોક્સ અને ડ્રેસના પાર્સલમાંથી ગાંજો મળી આવ્યો. યુએસથી 11 પાર્સલ, કેનેડાથી 2, થાઇલેન્ડથી 1 પાર્સલ આવ્યું હતું. અમદાવાદ, સુરત, તાપી અને પાલનપુર ખાતે પાર્સલ જવાના હતા. પાર્સલની ડિલિવરી માટે વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ થતો હતો. હાલ પોલીસે એડ્રેસ અને મોબાઈલ નંબરના આધારે તપાસ શરૂ કરી છે. હાઇબ્રિડ ગાંજા અંગે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. પોસ્ટમાં પાર્સલ મોકલનાર અને રિસીવ કરનાર તમામના સરનામા બનાવટી હોવાનું પણ તપાસમાં ખુલ્યું. ત્યારે પોસ્ટ ઓફિસથી ગાંજાના પાર્સલ ગુજરાત કે રાજ્ય બહાર કઈ કઈ જગ્યાએ મોકલાવાના હતા તે દિશામાં તપાસ હવે શરૂ કરવામાં આવી છે. આ સાથે પાર્સલના રિસીવર તરીકે કોની ભૂમિકા છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલને માર મારતો જે મામલો છે તે હવે વધુ ગરમાયો છે. હવે આ મામલે ભાજપ નેતા ગિરીશ કોટેચા અને રાજુ સોલંકીની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. રાજુ સોલંકી પીડિતના પિતા અને દલિત સમાજના અગ્રણી છે. ઓડિયો ક્લિપમાં રાજુ સોલંકીએ વાયરલ ક્લિપમાં કાયદો હાથમાં લેવાની વાત કરી. ગિરીશ કોટેચાએ મામલાની પતાવટનું કહેતા રાજુ સોલંકી ઉગ્ર બન્યા. સમાધાનની વાત કરતા ગિરીશ કોટેચા દલિત સમાજના અગ્રણીને જે જોઈતું હોય તે આપવાની વાત કરી રહ્યા છે. તો આ સાંભળી રોષે ભરાયેલા રાજુ સોલંકી બીજું કંઈ નહીં પણ ગણેશ ગોંડલ જોઈએ છે તેમ કહી સતત અપશબ્દો બોલતા રહ્યા. Gujarat First વાયરલ થયેલા આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. ખેડાના લિંબાસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પર હુમલાના કેસમાં આરોપીનો પોલીસને પડકાર. આરોપી મફા ભરવાડે વિડીયો બનાવી સ્થાનિક પોલીસને પડકાર ફેંક્યો. આરોપી મફા ભરવાડનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે મફા ભરવાડ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. 2 દિવસ પહેલા પણ હુમલો કરી આરોપી ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલામાં પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
વડોદરામાં પફમાંથી વંદો નીકળતા ફરિયાદ નોંધાઈ. મિસ્ટર પફમાં ઓર્ડર કરેલા પફમાંથી વંદો નીકળ્યો. દુકાનમાં ઓર્ડર કર્યા બાદ જીવાત આવતા ગ્રાહકે બબાલ કરી. દુકાનદારે વાતને સમજાવટ કરવાનું કહેતા ગ્રાહક વધુ ઉગ્ર બન્યો. ઉલ્લેખનીય છે કે મિસ્ટર પફ વડોદરામાં એક જાણીતી ફ્રેન્ચાઇઝી છે. અરવલ્લીના મોડાસાથી માલપુર સ્ટેટ હાઈવે પર સાકરિયા નજીક એસટી અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ઘટનામાં સ્થળ પર જ બે લોકોનું અને એક મોત થયું અને એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું. ઘટનામાં 42 લોકોને ઈજા પહોંચી, જેમને સ્થાનિક સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તોને બંને બસના પતરા બુલડોઝરથી તોડીને બહાર નીકાળવામાં આવ્યા હતા, જેથી ઝડપથી સારવાર માટે મોકલી શકાય. વધુ ગંભીર 12 મુસાફરોને હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાને પગલે સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા, જેઓએ ઘટનામાં ઘાયલોને તરત જ સારવાર અર્થે ખસેડ્યા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં અકસ્માત કેવી રીતે સર્જાય છે તેના દ્રશ્યો જોઈ શકાય છે. ઘટનાને પગલે સ્થાનિક ડીવાયએસપી સહિત નિવાસી અધિક કલેક્ટર સહિતના અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચ્યો.